સમાચાર પર હવે નજર કરીએ. સમાચાર mahesanaથી સામે આવી રહ્યા છે કે જ્યાં mahesanaના કડીમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા. રૂપિયા એક કરોડથી વધુની કિંમતનો દારૂ જપ્ત કર્યો. દારૂની અઢાર હજાર છસો એકાવન બોટલોની સાથે બે વાહનો ઝડપાયા. કુલ રૂપિયા એક કરોડથી અઠ્યાસી લાખની વધુની કિંમતનો આ મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો. રૂપિયા એક કરોડથી વધુની કિંમતનો દારૂનો જથ્થો જપ્ત કરાયો છે. કડીના કહાવા ગામની સીમમાંથી આ દારૂનો જથ્થો ઝડપાયો. કુલ રૂપિયા એક કરોડ અઠ્યાસી લાખથી વધુનો મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા છે અને કરોડોની કિંમતનો દારૂનો જથ્થો છે તે ઝડપી પાડ્યો છે. અઢાર હજારથી વધુ દારૂની બોટલો છે તે જપ્ત કરવામાં આવી છે. એક કરોડ અઠ્યાસી લાખનો કુલ મુદ્દામાલ છે તે જપ્ત કરાયો છે. mahesanaના કડીમાં આ દારૂનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. કડીના કહાવા ગામની સીમમાંથી દારૂનો જથ્થો છે તે ઝડપાયો છે. મળતી વિગતો પ્રમાણે એક કરોડ અઠ્યાસી લાખની કુલ કિંમતનો મુદ્દામાલ છે તે જપ્ત કરવામાં આવ્યો છે. જે વિગતો મળી રહી છે, દારૂની અઢાર હજાર છસો એકાવન બોટલો સાથે બે વાહનો અને મુદ્દામાલ જપ્ત કરાયો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા નિસર્ગ પટેલ ફોનલાઈન પર જોડાયા છે. નિસર્ગ, સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહી અને કરોડોની કિંમતનો દારૂનો જથ્થો ઝડપાયો છે. કેટલા લોકોની અટકાયત થઈ છે, કયા સ્થળ ઉપરથી આ દારૂનો જથ્થો છે તે ઝડપાયો, શું વિગતો?
કુંજ, કડીમાં ફરીથી એકવાર સ્ટેટ મોનિટરિંગ સેલ એક્ટિવ થઈ છે અને કડીના જે કાસવા નજીક ગામ છે ત્યાં આગળ આ વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. કહી શકાય છે કે આજે કડી તાલુકાના કાસવા ગામની સીમમાંથી રૂપિયા એક પોઈન્ટ અઠ્યાસી કરોડનો અધતા કહી શકાય તેટલો મુદ્દામાલનો દારૂ જપ્ત થયો છે. કડીમાં એસએમસીને ફરી એકવાર સફળતા મળી છે. જોઈ શકાય છે કે જે વિદેશી દારૂ ઝડપાયો છે તેમાં અઢાર હજાર સાતસો એકાવન જેટલી બોટલો ઝડપાઈ છે. તેની સાથે બે વાહનો પણ જપ્ત કરાયા છે. દારૂ, વાહનો અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયાનો જે મુદ્દામાલ છે તે ઝડપાયો છે. આ સમગ્ર કાર્યવાહીમાં જયારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે જયારે રેડ કરી ત્યારે રાજસ્થાનના એક ડ્રાઈવરની પણ ધરપકડ કરવામાં આવી છે. અન્ય જે પાંચ ઈસમો છે જેણે દારૂ મોકલ્યો, જેણે વિદેશ જે બીજા રાજ્યમાંથી દારૂ મોકલાવ્યો તે સહિતના લોકોને પાંચ આરોપીઓ બતાવે છે. તે પાંચે આરોપીને હાલ તો ફરાર બતાવ્યા છે. આજે દારૂ છે તે પંજાબના ડિસ્ટિલરીનો દારૂ હોવાનું અત્યારે હાલ તો દેખાઈ દેખાઈ રહ્યું છે. ત્યારબાદ જે દારૂ છે તે દારૂ ચંદીગઢ અને પંજાબની વિવિધ ડિસ્ટિલરીઓમાંથી આવ્યો હતો. મોટી કાર્યવાહી અનુસાર જે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે છે ત્યાં આ kadi police સ્ટેશનમાં જે ગુનો નોંધાયો તે મુજબ એક આરોપી અત્યારે તો ઝડપાયો છે અને પાંચ જેટલા આરોપીઓ છે તેમને અત્યારે હાલ તો ફરાર બતાવે. પરંતુ આ જે વિદેશી દારૂ જથ્થો છે આટલી મોટી સંખ્યામાં તે બોર્ડરથી આટલા સુધી કેવી રીતે આવ્યો તો એ પણ પોલીસની કામગીરી ઉપર એક મોટો સવાલ છે. જી
ચોક્કસથી નિસર્ગ, હાલ કયા સ્થળ ઉપરથી આ જથ્થો ઝડપાયો છે અને અન્ય કોઈ હાજર હતું કે કેમ, કોની કોની સંડોવણી હતી, અન્ય કેટલા શખ્સોની, તે મામલે પણ શું વિગતો સામે આવી છે? આ કોઈ અન્ય સ્થળ ઉપર લઈ જવાનો હતો આ દારૂનો જથ્થો, તે મામલે પણ શું કોઈ વિગતો?
કુંજ, કહી શકાય કે કડી તાલુકાનું જે કાસવા ગામ છે, જે કડીથી પાંચેક કિલોમીટર દૂર છે, ત્યાં કાસવા અને ગામની સીમમાંથી આ વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. આ વિદેશી દારૂનો જથ્થા સાથે એક ટ્રક નીકળી હતી અને ટ્રક કડી તાલુકાના કાસવા ગામે પહોંચી હતી. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ખાનગી માહિતીના આધારે રેડ કરી આ જે જથ્થો હતો તે ઝડપી પાડ્યો છે. જથ્થા જે જે ટ્રક હતી જે દારૂ ભરેલી તેની સાથે એક ફોર્ચ્યુનર ગાડી પણ ઝડપાઈ છે અને આ સાથે જે ટ્રક ચાલક હતો જે દારૂ ભરીને જે નીકળ્યો હતો તે ટ્રક ચાલકની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત જે પાંચ શખ્સોની સંડોવણી અત્યારે હાલ તો પોલીસે જેણે દારૂ મોકલ્યો છે, જેણે વિદેશી દારૂનો જથ્થો અન્ય રાજ્યમાંથી ભરાવ્યો છે, અહીંયા અહીંયા મોકલ્યો છે, અહીંયા જેણે જે દારૂ છે તે રિસીવ કર્યો છે તે સહિતના પાંચ ઇસમોની અત્યારે હાલ તો જે ફરિયાદમાં નોંધ કરવામાં આવી છે, પરંતુ પાંચેય ઇસમો અત્યારે હાલ તો ફરાર બતાવે છે. તેઓ સ્થળ ઉપર હાજર મળી નથી આવ્યા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને જે ટ્રક જે દારૂ ભરીને જે ટ્રક આવી હતી તે ટ્રકનો ડ્રાઈવર જ હાથ લાગ્યો છે અને તેને અત્યારે તો ધરપકડ કરી અને કડી પોલીસના હવાલે કરવામાં આવ્યો છે. જી.
ચોક્કસથી નિસર્ગ, આભાર જાણકારી આપવા બદલ. તો રૂપિયા એક કરોડથી વધુની કિંમતનો દારૂનો જથ્થો છે તે ઝડપાયો છે.